પ્રોસ્થોડોન્ટિસ્ટ ડેની ઉજવણી અંતર્ગત જનજાગૃતિ રેલી યોજાઈ હતી. બાવીસ જાન્યુઆરીના દિવસને પ્રોસ્થોડોન્ટિસ્ટ ડે તરીકે ઉજવવામાં આવે છે. સરકારી મેડિકલ કોલેજ ભાવનગરના ડેન્ટલ વિભાગ દ્વારા પ્રોસ્થોડોન્ટિસ્ટ ડેની ઉજવણી અંતર્ગત જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું. સરટી હોસ્પિટલ ખાતેથી પ્રસ્થાન પામેલ રેલી શહેરના માર્ગો પર ફરી હતી. રેલીમાં મેડિકલ કોલેજના ડીન ડોક્ટર ચિન્મય શાહ, ડેન્ટલ વિભાગના વડા ડોક્ટર જિજ્ઞા શાહ, સરટી હોસ્પિટલના તબીબી અધિક્ષક ડોક્ટર અશોક વાળા સહિત ડેન્ટલ કોલેજના વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં જોડાયા હતા.
હમ. હમ હમ.
બાવીસમી તારીખે, બાવીસ જાન્યુઆરીએ પ્રોસ્થોડોન્ટિસ્ટ ડે તરીકે સમગ્ર ભારત દેશમાં ઉજવવામાં આવે છે અને એના ભાગરૂપે આજે એક સંપૂર્ણ સાપ્તાહિક સેલિબ્રેશન કરવાનું ઇન્ડિયન પ્રોસ્થોડોન્ટિક સોસાયટી દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. એટલે આજે અઢારથી લઈ અને બાવીસ તારીખ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન જનજાગૃતિ માટે અને દર્દી નારાયણના સેવા માટે ગોઠવવામાં આવેલ છે. એ ભાગરૂપે આજે અઢાર તારીખે સવારે આઠથી નવ સર ટી હોસ્પિટલ દાંતના વિભાગથી શરૂ કરી અને મેડિકલ કોલેજ અ, કાળા નાળા થઈ અને એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલીનો મેઇન પર્પઝ હતો કે લોકોને જનજાગૃતિ મળે અને આવનાર જેટલા પણ રસ્તામાં અથવા તો રૂટ દરમિયાન જે પણ અ, સામાન્ય લોકો હોય એને દાંતની સારવાર અંગેની માહિતી મળે, એ બાબતનો હેતુ હતો. અને ત્યાર ઉપરાંત અ, રોજ કાલે સ- વૃદ્ધાશ્રમમાં ન્યુટ્રિશન અને ડાયટ ઉપર એક પ્રોગ્રામ છે અને ડેન્ચર કેમ્પ અને ડેન્ટલ ચેકઅપ કેમ્પ રાખેલ છે. દર વિવિધ કોલેજોમાં જનજાગૃતિ માટે, દાંતની સંભાળ અને સારવાર માટે થઈને અલગ અલગ લેક્ચરો અને વાર્તાલાપનો કાર્યક્રમ રાખેલ છે. વીસ તારીખે જીથરી ડેન્ટલ કોલેજ, અમરગઢ ડેન્ટલ કોલેજમાં ડેન્ટલ ડિપાર્ટમેન્ટના સહયોગથી શેરી નાટકો અને અગેઇન આખી મોટી મહારેલીનું આયોજન સોનગઢ અને અમરગઢ ખાતે કરવામાં આવેલ છે.